સુરત જિલ્લામાં છેલ્લા 36 કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસી રહેલા વરસાદને લઈ જનજીવન પ્રભાવિત થયું છે. નદી નાળા ગાંડાતુર થયા છે, જેને લઈ સુરત જિલ્લાનું તંત્ર હરકતમાં આવી ગયું છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બલેશ્વર ગામે પસાર થતી 32 ગંગા ખાડીમાં ઘોડાપૂર આવ્યું છે, જેને લઈ ખાડીના પાણી ચારેય કોર ફરી વળ્યા છે. ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. સતત જળસ્તર વધતા પલસાણા તાલુકા સહિત સુરત જિલ્લા તંત્ર હરકતમાં આવી ગયું છે. 32 ગંગા ખાડીના પૂરમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. બારડોલી ફાયર વિભાગના ટીમ સ્થળ પર પહોંચી બોટ મારફતે એક પછી એક ફસાયેલા તમામ લોકોને રેસ્ક્યુ કર્યું હતું. પૂરમાં ફસાયેલા તમામ લોકો સહી સલામત બહાર નીકળી જતા જિલ્લા વહીવટીતંત્ર સાથે સાથે ગ્રામજનોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. હાલ પલસાણા તાલુકાના વહીવટીતંત્ર દ્વારા પૂરથી અસરગ્રસ્ત થયેલા તમામ લોકોને સહી સલામત જગ્યા પર ખસેડી તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરી દીધી છે. જ્યાં સુધી ખાડીના પાણી નહીં ઓસરે ત્યાં સુધી તેઓને ઘરે નહીં જવા દેવાય.
પલસાણા હાલ 2 દિવસથી ચાલી રહેલા સતત વરસાદને કારણે પલસાણા તાલુકામાં જે બલેશ્વર ગામ ખરું, એમાં 32 ગંગા નદી જે ખાડી તરીકે ઓળખાય છે, બલેશ્વર ગામમાં જે પસાર થાય છે, એમાં ઓવરફ્લો થવાને કારણે આજુબાજુના જે ફળિયા ખરા, જે રહેવાસીઓ ખરા, તેના ઘરોમાં પાણી ભરાવાનો પ્રશ્ન, હાલ પાણી ભરાઈ ગયા છે ને ફાયર વિભાગને જાણ કરતા હાલ રેસ્ક્યુની કામગીરી ચાલે છે અને અત્યાર સુધીમાં લગભગ 40થી 44 વ્યક્તિઓનું રેસ્ક્યુ કરીને બલેશ્વર ગામમાં જે પ્રાથમિક શાળા ખરી ને ત્યાં સ્થળાંતર કરવામાં આવેલું છે. ત્યાં સ્થળાંતરના સ્થળે એ લોકોને રહેવાની જમવાની સુવિધાઓ પૂરી પાડવામાં આવેલી છે. હાલ પણ સ્થળાંતરની કામગીરી ચાલે છે. લગભગ અંદાજિત 20થી 25 વ્યક્તિઓ કદાચ હશે, તેને પણ સહી સલામત કરી આપણે સ્થળાંતરના સ્થળે ખસેડવામાં આવશે.
સાહેબ, વર્ષોથી આવી જ સમસ્યા બલેશ્વરમાં જોવા મળી રહી છે, અત્યાર સુધી કોઈ નિકાલ કેમ નહીં?
જી, આ હાલ જે ખાડી જે ખરી એ ખાડીની પણ લગભગ સાફ સફાઈ કરવાની જરૂરિયાત ઉપસ્થિત થાય છે, કારણ કે આજુબાજુના વિસ્તારોમાં કોઈ કચરાનું કે એ ખાડીને મતલબ પુરાણ ભવિષ્ય ફ્યુચરમાં થતું રહે છે, એટલે એના કારણે આપણે ખાડીની પણ સાફ સફાઈ કરવાની જરૂરિયાત છે. હાલ પ્રી મોન્સૂનની ચોમાસા પહેલાં પણ મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. એ મિટિંગમાં પણ સંબંધિત ડ્રેનેજ વિભાગને ખાડીની સાફ સફાઈ બાબતે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી છે, પરંતુ સતત ચોમાસું ચાલુ થવાના કારણે એ સાફ સફાઈ બાકી રહી ગઈ છે. તો છતાં હવે પછી ધારો કે વરસાદ રહેશે કે અમુક આપને સમય એવો મળશે કે આપણે ખાડીની સાફ સફાઈ કરવાની આપણે ત્યાં પહોંચી શકીશું કે ખાડીની સાફ સફાઈ ચોક્કસપણે કરવામાં આવશે ડ્રેનેજ વિભાગ તરફથી.
દબાણ કરવામાં આવી એવી ગ્રામજનોનો આક્ષેપ છે. દબાણ કેટલા વખતમાં દૂર થઈ શકે, શું કહેશો?
જી, હવે આ 32 ગંગા જે ખાડી ખરી એ ગામના તલાટી શ્રી, સરપંચ શ્રી અથવા ગામના આગેવાનોની એવી રજૂઆત છે કે 32 ગંગા જે ખાડી પસાર થાય છે એ ઔદ્યોગિક એકમોમાંથી થઈને પસાર થાય છે ને ઔદ્યોગિક એકમો દ્વારા એ લોકોની કમ્પાઉન્ડ વોલ કે બીજી રીતે બાંધકામ કરીને ખાડીનું મતલબ જે માર્જિન છોડવા પાત્ર હતું એ છોડેલું નહોતું, એને દબાણ કરેલું છે. એના કારણે જે પાણીનો ભરાવો જે ખરો એ બલેશ્વર ગામમાં વધારે થાય છે. પરંતુ ગઈકાલે જ અમે તલાટીશ્રી અને સરપંચશ્રી સાથે અમુક 2-3 ફેક્ટરીઓની મુલાકાત લીધી હતી અને એ દરમિયાન જ ડ્રેનેજ વિભાગને પણ મારા કક્ષાથી જરૂરી સૂચના આપવામાં આવેલી છે કે પ્રોપર માર્જિન જો ઔદ્યોગિક એકમો તરફથી બાંધકામ કરીને પ્રોપર માર્જિન જો છોડવા પાત્ર હતું નિયમો અનુસાર જે નહીં છોડવામાં આવેલું હોય તો તમારી કક્ષાએથી દૂર કરવા બાબતની કાર્યવાહી કરવામાં કરશો.
કેટલી જગ્યાએ રેસ્ક્યુ ચાલુ?
હાલ તો બલેશ્વર ગામમાં રેસ્ક્યુની કામગીરી ચાલે છે. બીજી જગ્યાએ રેસ્ક્યુનો લગભગ પ્રશ્ન ઉપસ્થિત નથી થયો, કારણ કે કોઈના ઘરોમાં પાણી ભરાયા નથી એવા કોઈ મેસેજ નથી હાલમાં.
Okay, done.
જી સાહેબ, જી.
લોકોનું રેસ્ક્યુ કરાયું છે, કઈ રીતે?
બલેશ્વરના જે સામે પાર આવેલા બારગંગા ખાડીની પાસે આવેલા જે કસ્બામાં આજે બારડોલી ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરને કોલ મળ્યો હતો મામલતદારશ્રી તેમજ તલાટીશ્રી દ્વારા કે 30થી 50 માણસો ત્યાં ફસાયેલા છે. તેઓનું સંયુક્ત રીતે બારડોલી ફાયરની ટીમે આખું રેસ્ક્યુ કર્યું છે. સૌથી પહેલાં પહેલું રેસ્ક્યુ અમે જે ગર્ભવતી સ્ત્રીઓ તેમજ બાળકો અને વૃદ્ધો એનું રેસ્ક્યુ કર્યું હતું. ત્યારબાદ જે સ્થાનિકોનો જે હતો રેસ્ક્યુ કરેલું હતું.
તો કઈ રીતની ખાડીની પરિસ્થિતિ?
હાલ જે ખાડીમાં આશરે 15થી 20 ફૂટ જેવું પાણી સ્થાનિકોનું કહેવા મુજબ હતું.
જે રેસ્ક્યુ કરાયો છે લોકોને ક્યાં, કઈ રીતે?
હાલ જે રેસ્ક્યુ કર્યા છે તેના શેલ્ટર હાઉસ છે નજીકના, એમાં તેઓને શિફ્ટ કરવામાં આવેલ.
Suresh Rathod, HindTV news, Palsana.